નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હાલોલના ગોકુલધામ સોસાયટીમાં રહેતા ઈસમે પ્રતિબંધિત એરિયામાં દારૂ પીધેલી હાલતમાં પોતાની કાર ગફલતભરી રીતે રોંગ સાઈડમાં હંકારી ઝાડ સાથે અથડાતા થયેલા અકસ્માતને લઈ જાંબુઘોડા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા પોલીસ મથકના પોલીસ કર્મચારી ગતરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નાથપુરી ગામ પાસે કાર કાર જે છે એ રોંગ સાઈડમાં ઝાડ સાથે અથડાયેલી જોવા મળી હતી. અકસ્માત સર્જાયેલ હાલતમાં જોતા પોલીસ કર્મીએ જગ્યા પર પહોંચી તપાસ કરતા એક ઈસમ ગાડીની બહાર બેઠેલો જોવા મળ્યો હતો, જેઓ દારૂના નશામાં હતો અને તેને થયેલ અકસ્માતમાં નાની ઈજાઓ થયેલી હતી. પોલીસ કર્મચારીઓએ તેની પૂછપરછ કરતા તેઓને પોતાનું નામ કરણભાઈ ભરતભાઈ કુંજવાડિયા, રહે કોર્ટ રોડ, સાંઈબાબા મંદિર પાસે, ગોકુલધામ સોસાયટી, હાલોલ ખાતે રહેતા હોવાનું તોતડાતી જીભે જણાવ્યું હતું. તેઓ પાસેથી દારૂ પીવાનું પાસ પરમિટ માંગતા તેઓ પાસે ન હોવાથી પોલીસે નશાની હાલતમાં ગાડી ચલાવી રોંગ સાઈડમાં પૂરઝડપે હંકારી એક ઝાડ સાથે અથડાતા પોલીસે જાંબુઘોડા સરકારી હોસ્પિટલમાં તેની તપાસ કરાવી તેની અટકાયત કરી તેની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.